મિત્રો, શિયાળામાં ચાલવાના અઢળક ફાયદા છે, પરંતુ અમુક બાબતો ધ્યાને પણ રાખવા જેવી છે કે કયા સમયે આપણે વોકિંગ કરવું જોઈએ, કેટલું ચાલવું અને શિયાળામાં કયા વ્યક્તિઓએ ચાલવાનું ટાળવું જોઈએ, તે તમામ બાબતની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપણે માહિતી સંપૂર્ણ મળી રહે. મિત્રો, જો આપ નવા હો અને હજુ સુધી પણ આપને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકન પ્રેસ કરો. મિત્રો, શિયાળામાં સવારના ભાગમાં વધુ પડતી ઠંડી હોવાને લીધે અથવા તો આળસના કારણે સવારે લોકોને એક્સરસાઇઝ કરવાનું મન થતું હોતું નથી. ઘણી વખત તાપમાન ઓછું હોવાથી પણ walk કરવાનો ડર લાગે છે. ખાસ કરીને અમુક બીમારી ધરાવતા લોકો તો તેને લઈને સચેત રહે છે અને ઘણી વખત શિયાળામાં walk કરવાનું છોડી પણ દે છે. પરંતુ મિત્રો, સંપૂર્ણ રીતે આવું કરવું આરોગ્ય માટે નુકસાનકારક નીવડે છે, કેમ કે આના કારણે તમારા પેટના મેટાબોલિઝમ અને તમારા બ્રેઇન હેલ્થ પર અસર પડે છે. એટલું જ નહીં મિત્રો, આ સમય દરમિયાન તમારે શિયાળામાં walk કર્યા પહેલાં અમુક વાતોનો ખ્યાલ રાખવો જોઈએ. મિત્રો, આગળ જણાવ્યું તેમ શિયાળામાં ચાલવું આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી હોય છે. શિયાળામાં ચાલવાથી તમારા શરીરનું બ્લડ સર્ક્યુલેશન ઝડપી થઈ જાય છે, સાથે જ શરીર ગરમ થઈ જાય છે અને હૃદયની માંસપેશીઓને આરામ મળે છે. મિત્રો, તેનાથી તમારું બ્લડ પ્રેશર બેલેન્સમાં રહે છે. આ સિવાય આ શુગર મેટાબોલિઝમને ઝડપી કરે છે અને ડાયાબિટીસને બેલેન્સ કરવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ મિત્રો, શિયાળામાં ચાલવું સ્કિન માટે પણ ખૂબ જ લાભદાયી ગણાય છે. શિયાળામાં આપણે ક્યારે ચાલવું જોઈએ તેની માહિતી મેળવીએ તો મિત્રો, શિયાળામાં તમારે ચાલવું હોય તો સવારે સાડા આઠથી લઈને સાડા નવની વચ્ચે ચાલો, નહીંતર તમે સાંજે પણ જઈ શકો છો. મિત્રો, સાંજે ચાલવું દરેક માટે વધુ સુરક્ષિત રહે છે. સાથે જ આ સમયે ઠંડીનો ડર પણ ઓછો હોય છે. જોકે સાંજે તમારે walk કરવું હોય તો પાંચથી છ વાગ્યાની વચ્ચે તમે walk કરી શકો છો. ત્યારબાદ મિત્રો, શિયાળામાં કયા લોકોએ વધુ પડતું ચાલવું જોઈએ નહીં તેની માહિતી આપણે મેળવીએ તો શિયાળામાં એવા લોકોએ વધુ પડતું ચાલવાથી બચવું જોઈએ કે જે લોકો હૃદયના દર્દી હોય તે દર્દી સવારે walk કરવાથી બચવું જોઈએ. મિત્રો, જો તમને અસ્થમા કે નિમોનિયાની બીમારી છે તો પણ તમારે સવારે walk કરવાથી બચવું જોઈએ. આ સિવાય જે લોકો સ્વસ્થ છે અને તે walk કરવા જઈ રહ્યા છે તો પણ આ વાતનું એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ખ્યાલ રાખવો જોઈએ કે જેમને પૂરતું પાણી પીવું જોઈએ અને પૂરા વસ્ત્રો પહેરવા જોઈએ અને ઠંડીથી બચવાનું તો તેને ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વીડિયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને અમારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. મિત્રો, ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.